ખળા ખરાબામાં ખોરડા કીધા ને સાંજ્યા છે ગામના તળ. પૂરના પાણી ભરપૂર ભરણક પડે નહીં કાંઈ કળ. ખાવા માટે બેકરી ગોતે, જાવા માટે ટેકરી ગોતે. ખાવા માટે બેકરી ગોતે, હિજાવા માટે ટેકરી ગોતે. પણ કે દફતર કર્યું ને ઢાળિયા કર્યા ને ઘણા કર્યા તાય વે. હ દફતર કર્યું અને ઢાળિયા કર્યા ને ઘણા કર્યા તાય વે. કમર હુદીએ પાણી ભરણ કે ચો ગુડવાની ભેહ બૈરા કહેશે મળવા જાવું, હે નકા ગોમ તળમાં જાવું. બૈરા કહેશે મળવા જાવું, હે નકા ગોમ તળમાં જાવું. પણ કે પાકા તળિયામાં જાર પોતો કરે તારે મેલવાનો યાલે પગ. પાકા તળિયામાં જાર પોતો કરે તારે મેલવાનો યાલે પગ. મેઘરાજાની એવી મહેરબાની છે કે બેહવાનો નથી વગ. ઘર થયું ડાટા દેવું, રેલવે ના પાટા દેવું. ઘર થયું ડાટા જેવું, રેલવે ના પાટા જેવું. ભૂંગળા ભર્યા ને કુવાયું ઉભરાણા ને નાવણિયા માય નીર. ભૂંગળા ભર્યા અને કુવા ઉભરાણા ને નાવણિયા માય નીર. આતરે વરે પૂરી આવે તારે હોંભરે રોમો પીર. ભાભી ભર થારનું કેવું, હે ગામે ઘર થારમાં રેવું. ભાભી ભર થારનું કેવું, હે ગામે ઘર થારમાં રેવું. કે ધાંભલા ફાટે ને વાયર તૂટે ને વીજળી કેરાય હબ. ધાંભલા ફાટે ને વાયર તૂટે ને વીજળી કેરાય હબ. કે ફાનસ દીવડા ફેંકી દીધા છે ને થયા છે આંધળા ધબ. બંધારામાં ફાંફા મારે, હે ડાકા ડા ફેર મારે. અંધારામાં ફાંફા મારે, હે ડાકા ડા ફેર મારે. કે દેખા દેખીમાં બોરિયા ભરીને ઢાળમાં ઢોંચાય ધન. દેખા દેખીમાં બોરિયા ભરીને ઢાળમાં ઢોંચા ધન. ખેદાન મેદાન જેવું થયું કે થઈ ગયા બે ભન. ધણી જઈને પેઠાઈ ખૂણે, હે ધણિયાણી માથું ધૂણે. ધણી જઈને પેઠાઈ ખૂણે, ધણી જઈને માથું ધૂણે. કે કુલર લગાયું ને એસીયું લાવીને ભમરિયાળીએ ભાજ. કુલર લગાયું ને એસીયું લાવીને ભમરિયાળી ભાજ. કે પડા પાપડ અને પડીકા કાધન રોઈને કાઢી રાત. ધોધમાર જાળી મંડાણી, હે પતર પૂરે પૂરે ખડાણી. હે ધોધમાર જાળી મંડાણી, પતર પૂરે પૂરે ખંડાણી. કે નાળા તૂટ્યા અને પાળા ખેતરના ને સરોવરિયાની એ પાળ. નાળા તૂટ્યા ને પાળા ખેતરના ને સરોવરિયાની એ પાળ. કે ગજની માફક દરિયો ડોળ ને ધાઈ બેઠા ને હાળ. વિઠલિયાની કેવી કરણી, હે નિહાળ્યું હલો હલ ભરણી. હે વિઠલિયાની કેવી કરણી, નિહાળ્યું હલો હલ ભરણી.